જૂનાગઢમાં આવેલા માંગરોળના દરિયામાં કરંટ અને વારંવાર ખરાબ વાતાવરણને પગલે માછીમારોની ચિંતા વધી છે. દરિયામાં કરંટ અને ખરાબ વાતાવરણને લઈ માછીમારોમાં ત્રણ દિવસ દરિયો નહીં ખેડવા સૂચના આપવામાં આવી છે. માંગરોળ બંદર ઉપર પાંચસો જેટલી નાની હોડીઓ, બે હજારથી વધુ મોટી બોટો હાલ જેટીના લંગરી દેવામાં આવી છે. માછીમારોને ફરી નવરા બેસવાનો વારો આવ્યો છે. જો માછીમારોની વાત કરવામાં આવે તો પંદર ઓગસ્ટથી માછીમારી સિઝન શરૂ થયા બાદ ત્રણથી ચાર વખત ત્રણ નંબરનું સિગ્નલ લાગતા વારંવાર માછીમારોનો ધંધો બંધ થતાં માછીમારો માટે મુશ્કેલીઓ વધી છે. હાલ માંગરોળનો દરિયો કરંટ હોવાથી તંત્ર દ્વારા દરિયામાં નહીં જવા સૂચના આપી છે.
હાલ આ તમે જોઈ રહ્યા છો, મોજામાં દરિયામાં કરંટ અને મોજા પણ ઉછળી રહ્યા છે. ગઈકાલ કરતાં પણ આજે વધુ કરંટ છે. હાલ અત્યારે અમારી પાસે અત્યારે હોડિયું, નાની હોડીઓ અને બોટું રાખવાની જગ્યા નથી બંદરમાં. અમારી પાસે પાંચસો ચાલીસ જેટલી નાની હોડીઓ છે. અહીંયા આપસમાં સાથે ભેગી અહીંયા કરંટના કારણે ભેગી થઈ ગઈ છે, તો આપસમાં ટકરાઈને નુકસાની પણ ખૂબ મોટું માછીમારોને આવે છે. ચાલુ સિઝનમાં શરૂઆતથી જ નાના મોટા તોફાનો આવે છે અને જેના કારણે માછીમારોને ખૂબ હાલાકી ભોગવવી પડી છે. ઘણી વખત ત્રણથી ચાર વખત તો ત્રણ ચાર નંબરના સિગ્નલ લાગી ગયા છે અને જેના કારણે પરત બોલાવવી પડી છે અમારી બોટોને, જેના કારણે અમારે ડીઝલનો અને ખલાસીનો ખર્ચો પણ નથી ઉપડતો. તો સરકારશ્રીને આપના ચેનલના માધ્યમથી એક અપીલ છે કે માછીમારોની વહારે આવે અને કંઈ યોજના પેકેજ જાહેર કરી અને માછીમારોનું ધ્યાન રાખે.
છે અમારે પંદરમી ઓગસ્ટ ત્યાં ધંધો શરૂ થયેલ છે, પણ હજી અમે ધંધે તો લાગા જ નથી, કારણ કે વારંવાર ત્રણથી ચાર નંબરનો અમારે સિગ્નલ આવી જાય છે, વારંવાર વાવાઝોડું આવી જાય છે. એટલે અમારે બોટો મોકલીએ તો પાછી બોટો પરત પાછી ઓલા બોલાવવામાં આવે છે. એમાં અમને ઓલા ઘણું નુકસાન થાય છે, ખલાસીનો પગાર પછી અમારે, એટલે બહુ અમારે અત્યારે બહુ અગવડતા થાય છે.
Prakash Lalwani, Divyang news, Mangrol, Junagadh.